નમસ્કાર, Panchayat Samachar24માં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી વી સતીશજીએ દાહોદના ઐતિહાસિક છાબ તળાવની મુલાકાત લીધી. વિકાસ કાર્યો અને ઐતિહાસિક વારસાના નવીનીકરણનું કર્યું નિરીક્ષણ.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી વી સતીશજીએ આદિજાતિ બાહુલ્ય ધરાવતા દાહોદ શહેરની મુલાકાત લીધી હતી. આ પ્રવાસ દરમિયાન તેમણે સ્માર્ટ સિટી અભિયાન અંતર્ગત હાથ ધરવામાં આવેલા વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. ખાસ કરીને ઐતિહાસિક મહત્વ ધરાવતા છાબ તળાવની મુલાકાત લઈને તેમના પુરાતન વારસાના નવીનીકરણ કામગીરીને ઝીણવટભરી વિગતો મેળવી હતી. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ અંદાજે 120 કરોડ રૂપિયાના ખર્ચે છાબ તળાવનો કાયાકલ્પ કરવામાં આવ્યો છે. મુલાકાત દરમિયાન ભાજપાના સ્થાનિક હોદ્દેદારો અને વહીવટીતંત્ર દ્વારા વી સતીશજીને આ તળાવના ઐતિહાસિક પાસાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહના સૈનિકોએ માળવા વિજયના અભિયાન સમયે માત્ર એક એક છાબ માટી ખોદીને આ વિશાળ તળાવનું નિર્માણ કર્યું હતું, જેનો ગૌરવશાળી ઇતિહાસ આજે પણ અકબંધ છે. આ મુલાકાતના અંતે તેમણે સ્માર્ટ સિટીના માધ્યમથી દાહોદમાં થયેલા આધુનિક પરિવર્તન અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સાંસ્કૃતિક વારસાની જાળવણી સાથે આધુનિક સુવિધાઓનો સમન્વય એ જ સાચા અર્થમાં સ્માર્ટ સિટીની ઓળખ છે. આગામી સમયમાં પ્રકલ્પ પ્રવાસન ક્ષેત્રે દાહોદની નવી ઓળખ ઊભી કરશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી.